પ્રાપ્ત થતી વિગત મુજબ આજે બપોરના સુમારે પાંચ બાળાઓ ભાવનગરના બોર તળાવમાં કપડાં ધોવા ગયા. ત્યારબાદ પાંચેય બાળાઓ નહાવા પડતા ડૂબવા લાગતા સ્થાનિક લોકોને જાણ થતા સ્થાનિક તરવૈયાઓ બચાવવા જતા ચાર બાળાઓના મોત નિપજ્યા. એક બાળા જીવિત હોય, જેથી તેને સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. પ્રાપ્ત થતી વિગત મુજબ આજે બપોરના સુમારે પાંચ બાળાઓ ભાવનગરના બોર તળાવમાં કપડાં ધોવા ગયેલા. ત્યારબાદ પાંચેય બાળાઓ નહાવા પડતા ડૂબવા લાગતા સ્થાનિક લોકોને જાણ થતા સ્થાનિક તરવૈયા બચાવવા જતા ચાર બાળાઓના મોત નિપજ્યા. એક જીવિત બાળક હોય અને સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. જ્યારે આ બાબતની જાણ ફાયર વિભાગને કરતા ફાયર વિભાગની ટીમ પહોંચે તે પહેલા જ સ્થાનિક તરવૈયાઓની મદદથી બાળાઓને બહાર કાઢી લેવામાં આવ્યા હતા.
બપોરના બાર ત્રીસ કલાકે ફાયર બ્રિગેડ પર ફોન દ્વારા વર્દી આવેલ કે બોરતળાવમાં પાંચ દીકરીઓ ડૂબી ગયેલ છે. તુરંત ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા સ્થાનિક માણસોએ તરવૈયાએ પાંચેક દીકરીઓને બહાર કાઢી લીધેલ હતી. એમાંથી હોસ્પિટલ મોકલી આપેલ હતી. એમાંથી હોસ્પિટલ અત્યારે આવ્યો છું અને તપાસ કરી છે. ચાર ડેથ થયેલ છે, એક જીવિત થયેલ છે.
કઈ રીતે ઘટના બની છે એવું કઈ બહાર આવ્યું?
કપડાં ધોવા ગયેલ હતા અને કપડાં ધોયા બાદ એ નાહવા માટે પડ્યા હતા, ત્યારબાદ ડૂબી ગયેલ છે.
સાહેબ, બોરતળાવનો ખુલ્લો પટ છે, કપડાં ધોવાના માટે પ્રતિબંધ હોય છે, તો કોઈ વ્યવસ્થા નથી ને આપણી પાસે?
તપાસનો વિષય છે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.